નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત માં ગોપીપુરા પોલીસ ચોકીના પીએસઆઈ રૂપિયા એક લાખની લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાયા. રિપોર્ટર નૈતિક રેશમવાળા, sayaji samachar dot live, Surat.
ધીરે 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 ધીરે. પાછળ પાછળ. શાણો કેટલો ડેન્જર.
મારી લાઈટ ખાઈ જતી.
બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના અવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.